નમસ્કાર. આવનારું 2025નું વર્ષ કન્યા રાશિવાળા જાતકો માટે એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થાય. આવનારા 2025ના વર્ષમાં આપના સઘળા કાર્યો સિદ્ધ થાય, બધા જ કાર્યમાં આપને સફળતાની પ્રાપ્તિ થાય અને આ વર્ષ તમારું આનંદમય અને પ્રગતિ રીતે પસાર થાય તેના માટે આજે હું તમારા માટે 3 એવા ખાસ ઉપાય લઈને આવ્યો છું. એમાંનો સૌથી પહેલો ઉપાય એ છે કે આપ પ્રતિ બુધવારના દિવસે લીલી ચીજ વસ્તુઓનું દાન કરવાનું છે. આપ મગનું દાન કરી શકો છો, મગની દાળનું દાન કરી શકો છો, આપ ઘીનું દાન કરી શકો છો, આપ હાથીના દાંતનું દાન કરી શકો છો. આ જે મેં વસ્તુ કીધી છે તે દરેક બુધવારના દિવસે આપે દાન કરવી જોઈએ, જેનાથી આપને અનંત ગણું ફળની પ્રાપ્તિ થશે. બીજો ઉપાય એ છે કે આપે ભગવાન બાલકૃષ્ણની, કૃષ્ણ ભગવાનની સેવા પૂજા અર્ચના કરવાની છે, એમની આરાધના કરવાની છે. પ્રતિદિન એમની પૂજા કરો, ભગવાનને ચંદનનું તિલક કરો, પુષ્પ અર્પણ કરો, ધૂપ દીપ નૈવેદ્ય અર્પણ કરી અને ભગવાનની પૂજા કરવી જોઈએ. ભગવાનની સામે બેસી અને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રની 3 માળા અવશ્ય કરવી જોઈએ અને વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રના પાઠ જેટલા બની શકે એટલા સાંભળવા જોઈએ અથવા તો એના પાઠ તમારે પોતે કરવા જોઈએ. અને ત્રીજો ઉપાય એ છે કે આપણા ઘરે માસીબા આવતા હોય છે, કોઈ પણ શુભ કાર્ય હોય તેમાં તેનું આગમન થતું હોય છે, તે એમના સમૂહને બોલાવી અને એમને ભોજન કરાવવું જોઈએ, એમને વસ્ત્રનું દાન કરવું જોઈએ, એને દક્ષિણા આપવી જોઈએ. આવું તમારે પ્રતિ બુધવારના દિવસે કરવાનું છે. એકદમ શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવપૂર્ણ આ ઉપાય કરશો, આપને અવશ્યથી સફળતાની પ્રાપ્તિ થશે આ વર્ષમાં. નમસ્કાર.